rajkot શહેરમાં ગત મોડી રાત્રિએ ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ભવાનીનગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલી છાશ પીધા બાદ બાળકોને ઉલટી થવા લાગી હતી. લગભગ 25થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. રાત્રિના સમયે 15 જેટલા બાળકોને પ્રજ્ઞકુંવરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જે પૈકી એક બાળકને વધુ અસર હોવાથી તેને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. છાશ પીધા બાદ બાળકો ઉલટી કરવા લાગ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર rajkot શહેરના રામનાથપરા પાસે આવેલ ભવાનીનગર વિસ્તારમાં બોલબાલા ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરવામાં આવી હતી. આ વિસ્તારના બાળકોએ તે છાશ પીધા બાદ લગભગ 25થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા સ્થાનિકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. છાશ પીધા બાદ બાળકોને એકાએક તબિયત લથડવા લાગી હતી અને ઉલટી કરવા લાગતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાં ભવાનીનગર વિસ્તારમાં જ રહેવાસી 12થી 15 બાળકોને ગુંદાવાડી વિસ્તારમાં આવેલ પ્રજ્ઞકુંવરબા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
ની ગાડી આવેલી હતી છાશ વિતરણ કરવા. પેલા ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. એટલે ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે. ઓછામાં ઓછા 10 ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના 10 ઉપર તો છે જ ને. બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી. મારો છોકરો છે ખુદનો નાનો છોકરો. આ ઓછામાં ઓછા 10-12 જણા તો આ હોસ્પિટલમાં છે, ભવાનીનગર વિસ્તારના જ છે. બાકી એક બે કેસ એવા છે એ કુબલિયાપરાના છે.